આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. સૌ કોઈ મહાદેવને રીઝવવા માટે અલગ અલગ રીતે પ્રયાસ કરતા હોય છે. શ્રાવણમાં કોઈ ભક્ત મહાદેવને જરા અભિષેક કરે છે તો કોઈ મહાદેવને મધ, બીલીપત્ર સહિતની વસ્તુઓ અર્પણ કરીને રીઝવવા માટેના પ્રયાસ કરે છે. ત્યારે રાજકોટના એક વેપારીએ 2 દિવસની મહેનત બાદ 15 મીટરની પાઘડી બનાવી છે ને આ પાઘડી તેઓ આજ રોજ મહાદેવને અર્પણ કરશે.
પાઘડી આ 15 મીટરમાં કાપડમાં બનાવવામાં આવે છે, કેસરી કલરમાં બનાવવામાં આવે છે, એમાં 45ની રિંગ આવે છે ને મારે પાઘડી બનાવવા માટે 2 દિવસનો સમય લાગેલ છે. હું આ 2 વર્ષથી આ અર્પણ કરું છું. મારો બિઝનેસ તો 5 વર્ષથી છે, પણ આ વર્ષે અને 2 વર્ષથી મને એમ થયું મારે શ્રદ્ધાથી મહાદેવને આ પાઘડી અર્પણ કરવી છે. આ મારે મેં આ સાફો અર્પણ કર્યો હતો અને એ કેસરી કલરનો અને 45ની રિંગ ને 15 મીટર કાપડ વાપરેલ છે. પાઘડીની શરૂઆત આપણે મેં 1 વર્ષથી આ પાઘડીની શરૂઆત કરી છે. એમાં બનાવવામાં મને 1-2 દિવસ ટાઈમ લાગેલ છે. મને શ્રદ્ધાથી એમ થયું કે મારે આ વખતે પાઘડી આપણે છે આપણે બનાવી શકીએ તો આપણે પાઘડી અર્પણ કરવી છે. પાઘડીમાં આ પાઘડી મતલબ કે આટીવાળી પાઘડી હોય છે, એ રાજસ્થાનની આગળ આટીવાળી પાઘડી કહેવામાં આવે છે. તેમાં બ્લોચ, માળા, પીછું એ વાપરવામાં આવે છે. અમે 7-8 આદમી અમે જ્યારે જવાના છીએ, ફ્રેન્ડ સર્કલ છે, મારા કારીગરો છે ને અર્પણ સવારે 6 વાગે અર્પણ આપણે ઈશ્વરે મહાદેવ અમે કરેલ છે. પાઘડીમાં સમય મને 2 દિવસ થયો છે. તેમાં તે જે પાઘડી બનાવવા મને એમ થયું આનંદ આવે છે અને બનાવવામાં મને અર્પણ એમ કે કરવી છે, મને આનંદથી મને એમ થયું કે મારે બનાવવી છે.
રાજકોટમાં રહેતા સંજયભાઈ જેઠવા નામના વેપારીએ 2 દિવસની મહેનત બાદ 15 મીટર કાપડ અને 45 રિંગ સાથેની પાઘડી તૈયાર કરી છે. આ પાઘડી તેઓ માધાપર ગામ નજીક આવેલા ઈશ્વરીય મહાદેવ મંદિર ખાતે આજરોજ અર્પણ કરશે. સંજયભાઈ શ્રદ્ધાથી દર વર્ષે શ્રાવણ મહિનામાં ઈશ્વરીય મહાદેવને અલગ અલગ વસ્તુઓ અર્પણ કરતા હોય છે. ગત વર્ષે સંજયભાઈએ આકર્ષક સાફો બનાવી મહાદેવને અર્પણ કર્યો હતો, ત્યારે આ વખતે તેઓએ માભાદાર પાઘડી બનાવીને મહાદેવને અર્પણ કરી છે.